ગાડી ગાડી કાળા કપડા એન્ટ્રી મારો.
ઓય ઓય, દેખાતું નહીં.
હે બોલે બોડીગાર્ડ
ઉભા રહો.
ગાડી સાઈડમાં કર. તને દેખાતું નહીં હે?
મત કર.
કોણ આવે રોડ ઉપર?
તું કોણ લે? તને તારી બીક નહીં લાગતી?
લે ઓ જગ્ગુ દાદા ઓળખો હે?
તારી બીક નહીં લાગતી. તું કયો જગુડન?
લે જગ્ગુ દાદા ઓળખો તું હે?
અહીં અહીં કોઈ જગુડન આમ કોઈ ઓળખતા નહીં.
હે લે પાછો વળી જાય ભાઈ, માર ખાવા તારે.
હું મારા રસ્તે આવતો તો તમે તમે કરી.
લે અમે જે રોડ ઉપર જઈએ ને એને આવવાનું.
હમ તારા બાપાનો રોડ
એ રોડ અમારો જ થઈ જાય.
ઓવે
અમે જે રોડ એ રોડ અમારો જ થઈ જાય.
એવું ના, તારા બાપાનો રોડ જ કે યાર.
રોડ જ મારો હે બોલ. સાઈડમાં લગાય બાઈક, સાઈડમાં કાઢ.
નહીં લાગે.
પાછો વળી જા,
જોડે સાઈડમાં જ છે બાઈક.
હે
પાછો વળી જા.
નહીં વરું, તમે શું કરી લેવાનું?
નહીં કરું હે?
નહીં વળે એમ
નહીં વરું, નહીં વરું, નહીં વરું, નહીં વરું.
નહીં વારું હે? નહીં વારું નહીં વારું નહીં વારું નહીં વારું લે હે બોલાવ નેકર
વરજે વરજે, બસ માફ કર દો, માફ કર દો.
નેકર તો રે દેખાતો નહીં હવે રોડ ઉપર ફરી
નેકર લે. જો ફરી વાર આવ્યો ને તો ગયો સમજી લેજે.
હા, નહીં આવું ભાઈ, નહીં આવું હો.
આવતો ને હવે દેખાતો
જતુર
હા, નહીં આવું.
નહીં.
લે આ ખાલી અમારી એન્ટ્રી પડે ને તો બધાને હટી જવું પડે. ચાલ લે, ચાલુ કર બાઈક.
બધા રોજ જ તે આજે વહરાજ આવે ચોખ્ખું જ તે.
બધું ચોખ્ખું કરી નાખ.
અહીં આઈસે બાઈસે આવે નડે નહીં.
ઓવે આપડે ગઠ્ઠા ભલાવાના
ઓવે ઓવે, ગઠ્ઠા પાછા આમ ફીલવાઈ જાય કે વાડ ઉપર,
ભરાઈ જાય ને દોયડે.
એટલે જ તે.
સાઈડમાં કરો લે,
ઓ
ઓય
શું તમે
સાઈડમાં હટાવો.
નહીં જાય, નહીં થાય,
આ બધું જવાય એવું નહીં,
કઈ રસ્તો હે?
જવા દો,
બધા જાય છે.
સાઈડમાં કર ને ઓડે.
જવા દો.
દાદાગીરી વગર વાત કર ને ભાઈ.
લે સાઈડમાં કર લે, નકર બી લે દોતી લાય. લે દોત લે, દોતી લાય,
દાને
બે માર્યા વગર વાત કર.
દોતી લાય. લે દોતી
દે
હવે
વચ્ચો લઈ લો, વચ્ચો લઈ લો.
ધક્કો જાનો મારા વસ્તુ આમ નહીં
નહીં અઠે
વચ્ચો કોઈ નાખો
હટે.
એટલે પણ અઠાઈને જાવ.
લે હટ, હટાય હટાય, સાઈડમાં લે.
લે મારવાન ચપ્પુ ના બતાવીશ. નહીં અઠે.
વાટી કાઢી.
ધમકી બતાવતી છે.
લે બે બે હાથ ભાગી જશે ઓડે.
એટલે પણ તમારે જવું હોય ને તો અઠાઈને જાઓ.
લે આ તું હટાય છે ઓડે, હટાય. આમાં ના હટાઈએ. આ રસ્તો તમારો હે, ચમ ના હટાઈએ? આમ સાઈડમાં લેવું નહીં લેવું?
એ ઓય, આઈડન જવા દો.
નહીં લેવું,
લે સાઈડમાં લે. લે
નહીં લઈએ કહું.
લે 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 લે, મેલું આવડે.
નહીં લેવાના,
અહીં રે
કોણે પૂછી નાખ્યું વચ્ચો?
તમારે જવું હે.
દોતી નાખ. હવે બોલ, હવે કોણે કીધું?
વાટી કાઢી.
લે હટાઈ હાલ મળે લે.
લે આ છે નહીં.
ધમકી વગર વાત કર.
વાંગરી નહીં કરવાની, વાંગરી વાંગરી કોણે કાલે?
ના, નહીં નહીં લઈએ.
હેડ મટાઈ હટાઈ
ઓ અહીં જવા દો.
લે
લે, હટાઈ ના આવડે.
એટલે હવે એના છોકરાને શું લે હેરાન કરા?
લે ઓળખ ઉપર જતો રહી એમ કરતો હટાઈ ને.
દાદાગીરી વગર વાત કરજે, અઠાઈ લઈએ હે.
તમે ઓળખો ખરા હજુ કોણ હે હવે?
એ આમાં પેલા તો તમે ઉપર જશો.
કોણ હે ખબર તને?
લે
લે નોમ નોમ સમજાય ને.
એટલે મારા વગર વાત કર, નકર મિલી છે.
શું લા તમે તમે
ભાઈ અઠાઈ લઈએ હે, દાદાગીરી કેમ કરે?
હા લઈ લો લઈ લો, હજુ ઓળખો તમે મને?
હટાઈ
હટાઈ લઈ જશે.
એટલે અઠાઈ લે.
હેડ મળે એમ.
શાંતિ મારો ને,
લે રસ્તો ક્લીન કર.
એને
નકર બી ખાશો.
લે નેકર ને આવડે હાથ પગ ભાગી જશો નકર બે જણા.
હા જવા દે.
લે બંધ થાય.
દેખાતા નહીં આવનારી બરી.
દોતું લેવા આવજે પછી. હે લે હે લે એક નીકળ.
ધક્કો શાનો મારસ?
એટલે હજુ દો હાથું લેવા આવ્યો.
વાટી કાઢી છે બી,
લે જતો જતો ને
હવે દેખાતો
વાટી કાઢી હાથમાં.
નેકર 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 ઓમ.
દેખાતો નહીં હવે,
યારો કાકા
આ રસ્તે ફરી દેખાતા નહીં, નકર હાથ પગ ભાગી જશો.
તમે ના દેખાતા.
આ જગ્ગુને જે નડે ને એને રોડ ઉપર
દેખાતા નહીં.
જાને નકર વાટી કાઢી.
મારો. એ નેકર.
હજુ આવડે આ રસ્તા પાછા આવશે ને તારે આપણે ખબર લઈ આવવાની.
તો વેલો દુકાન જતો હજુ દેખાતો નહીં હારો. તો ધૂળે બહુ થઈ ગઈ ત્યાં તડકો.
એ મને મારી ગયા. મારા મોટા ભાઈ ના કહું ને મને હજુ મારા મોટા ભાઈ મોટા ભાઈ હું દુકાને જતો હતો ને તો કોક બે જણા મને મારી ગયા.
હા બોલ ભાઈ. હા તે
હું અહીંથી આપણે આપણે પેલી નહીં પડી આપણું ભંડારું ત્યાં આગળ ચડતો હતો અને પેલા આયા ગયા તો મન કટ મારી નાખી જણ મને માર્યો.
ઓવે કોણ હતા એ?
કોક બે જણા હતા, કોક તો જગ્ગુ ડોન જગ્ગુ ડોન કરતો હતો.
લે લે હેડ મને બતાય ને, હેડ બતાય હેડ.
લાડો
જારી ના લે આજ હેડ બતાય.
હા બાઈક ચાલી લાડો.
લે આ નાચી હોય હેડ. હલો જારી ના લે ને બોચા.
એ બાજુ નીકળ્યા
લે મારા ભાઈને માર્યો પેલા બે જણા કોક જગુડવાન જગુડવાન હતો
હા ભરત કાકા,
આવડે એ આગળ આ હતા, આ બાજુ ગયા હેવડે.
અમને માર્યા.
કઈ બાજુ ગયા? લે હેડો આપણે, હેડો આજ મારીએ.
આ બાજુ લે હાડો
આ જ ઉપર હમણાં વચ્ચે જ
હેડો મારી આજે એમને ચાલી.
હેડો કાકા, આજે મારીએ.
હેડો
મારે દોતા લઈ રહ્યો.
બાઈક ગઈ મેલ દો, બાઈક ગઈ મેલ દો કો.
ના, દોતી લઈ લેવાની જોડે.
બાઈક ને
વચ્ચે વચ્ચે અહીં આવે છે મને.
બાઈક વચ્ચે મેલે બે.
હેડો
ધમકી કરે તો કાપી જ નાખે આજે.
કાકા પડે એવું નહીં.
હવે હેડો, નહીં પડે. હેડો હેડો, લે હેડો,
લો દોતી લઈ લો, નકર મને નહીં ગોઠે પા.
દાડો
લે હેડો તમે મેં બતાવી દઉં આપણે.
અહીં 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 જ ઉભા રહો.
હા
આવડા અહીં જ આવવાના એવડે
એ પાછા આવશે.
એવું હોય તો આપણે હેડ ઉભા રહી. હેડો આવા દો.
રસ્તામાં જ આ રસ્તો આપણા મધ્ય રાખવાનો.
તમે શું કર્યું મારે?
અમે અરે આ કાપતા હતા બધું બાપ દી કાકા ભત્રીજો.
હા
હમણાં આ વચ્ચે આયા કે આબુ લઈ લો, પાછા દાદાગીરી કરજે.
હા, તો અમારા ભાઈ અમારા ભાઈ દુકાન છે તો તે અહીંયા કે કટ મારીને ફરી કે મારે અમે વાંક હતો તો.
આ દો હાથે હાથે નાખી દેતો અમારા. તો આવવા દે આવડે
પાછા આવશે જ ખરા ને.
આવવાના આ બાજુ જાય એટલે
હા
અમે કીધું સાઈડ મેં રહીને કાઢો તો ના કાઢ્યું.
એવું કર્યું
ઓય
તમે બે તો હતા, મારા નહીં પણ.
અરે ચપ્પુ બતાવ્યું તું, દોતીઓ લઈ લીધી હતી.
હા હા,
આફર આવે એટલે કાપી જ નાખે બે જણા.
એવું જ કર્યા જેવું આજે સારું કરીને કચર્યું.
પછી અહીં રહીને જતા ના જીવ જાય નહીં એવું કરી યાર.
કાકા બાઈક પડે એવું આપણે આગું લાવી દો, અહીં લાવી દો. આપણે રસ્તો વાંકડી રાખવાનો હોય ના લેતો.
લેતા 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 એ બે અત્યારે આવી જાય એવા.
પાછા કે આમાં જગો ડોન.
ઓહો, કઈ ના ડોન કે તમ ડોન હશે તો ભાઈ તાર ઘરનો હવે કોઈ ડોન બોન ના ચાલે.
જગ્ગુ ડોન.
પાછા એક તો ચપ્પુ લઈને ફરતો
એવું
અહીં મેલ દો કાકા, અહીં મેલ દો.
ઓ
એમ દે.
એમ જ દે. અહીં ઉભા રહ્યા, જવા જ નથી.
કાકા આયા.
બરોબર ભાઈ, બરોબર.
એ કાળી ગાડી કાળા ચશ્મા માર્કેટમાં એન્ટ્રી મારું, આ જગ્ગુ ને જે નડે એને રોડ ઉપર મારો.
આ પાછળ બેઠો લે જ જગુડોન.
આ જગુડોન આવી ખેપટ પેલા ગબા જેવી.
હા
લે
શું હે શું ભાઈ તમારે?
બોડીગાર્ડ તાર નામ શું?
લે લે ભાઈ, ચક્કુ પકડ.
કઈ આવ્યો તું? કોણ થવા કોણ હે
આ મારો ભાઈ છે, ત્યાં મારો કે રોડ ઉપર
ઓય માર્યો.
કોને જ ને. આ બોલ મારો લે
ત્યાં વાક વગરનો ચમ માર્યો?
લે ગાડી ગાડી સાઈડમાં ચમ નથી હટાય ને?
હા હા, સાઈડમાંથી
મારી ગાડી સીધે જ જતી હતી અને તમે અહીં કટ મારી દીધી.
કઈ સીધી જતી હતી? હે
ત્યાં ભાઈ સુધરી જા.
નીકળવું હોય.
અલે આવડે દાદાગીરી કરતા હતા આવડે.
ઓય ચમ નહીં બોલવાનું?
વાઘ પર મારે મને માર માર કરા.
ચપ્પુ ના બતાવીશ.
હા, ચપ્પુ એ ચપ્પુ બપ્પુ નહીં ચાલે.
લે તું ઓળખતો નહીં,
લે લે તો બહુ મારા લ્યા.
ઓળખતો નહીં લે તું આ જગ્ગુ ને.
મારા વગરની વાત કર.
લે કેરનો કશું બોલતો નહીં એટલે
હા હા,
આ કિંગ કોણ હે આ રસ્તાનો?
લે આવડે પડશે
જો જગ્ગુ નું બાઈક જાય ને એ રસ્તો જગ્ગુ નો જ થઈ જાય.
લા જા હવે.
પડશે. મારજો,
હાલો
મેરે ઝટકો મારી દો.
મારો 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 મારો
કાપી કાઢો, કાપી કાઢો.
માર.
મારો લો મારો ટોડે મારો ટોડે મારો
લે
બોલો યાદે ઉભો બોલો.
મારો ટોડે ટોડે મારો મારજો.
તારી પેલા કે ચાલે પેલા બોલાય.
જાલજે પેલા જાલજે
ચાલો ચાલો નહીં ગયો.
બોડીગાર્ડ નાહી જો લે
જાલજે. હાલજો બીજી.
હાલો
હાલો હાલો હાલો હાલો.
હાલો હાલો, બોચા મારો બોચા મારો બોચા મારો.
લે લે
મારા ભાઈને મારી દે, મારા ભાઈને મારી દે.
લે ઓય ઓય બસ લે બસ લે.
હે ડોન બોન નહીં.
ધવલભાઈ, આને હાથો જવા ના દેશો, ભાગી જ પાડો આને આજે.
ડોન ભાઈ તા તા ઘરનો દાદાગીરી ના કરીશ.
તાઈ તાઈ માઈક આગળ મારે તાઈ તાઈ લે ત્રણ ત્રણ એટલે ત્રણ ત્રણ મારે.
લે જતો
એકલો આય, એકલો આય હેડ, એકલો આય,
જતો રે.
શું શું કરી લઈશ? અરે આ
એકલો આય લે.
ઓ મારવા વગર વાત કર.
એ તમે ત્રણે ત્રણ માઈક આંગળીઓ કહેવાય, ત્રણ હંગાત આવો એકલો. મર્દ કો કભી દર્દ ને.
એ આવડે દાદાગીરી કરતો હતો ને,
મારો મારો તો મારો તમે તાકાત છે.
હા,
છોકરાને દાદાગીરી કરી જાય.
છોકરા દાદાગીરી કરી જા પાછી.
લે નેકળો તમે ત્રણે ત્રણ જણા માય, તમે ત્રણે ત્રણ
તું નીકળ,
તું નેકર ભાઈ,
નીકળ હો.
અભી તમે બે જણા પાવર કરતા હતા ને,
તું જતો તારા ઘેર,
લે
તું જતો તારા ઘેર.
અત્યારે અમે ચાર થઈ ગયા.
તારો જ એક ભાગી નાહી ગયો
લે તને
હા, બીક લાગી એટલે હા જતો તું, નકર બૈડા ફાટી
તારો બોડીગાર્ડ.
બોડીગાર્ડ ની જરૂર નહીં, આ જગ્ગુ એકલો જ કાફી ખાલી તમે ત્રણ ઉપર.
જશે. હા, બૈડા ફાટી જશે, જતો રવડે.
લે
જા સીધે સીધે રસ્તે
હવે રબડ જેવો બની જઈશ.
હાજર હાજર નહીં જાઓ,
તમે ત્રણ જણા એમને મોડો એમ ને.
હા,
હે લે ને કરું હે, અમને કરું હે.
શું કરી લઈશ? શું
પેલા તું નહીં કર.
લે તું હજુ બચ્ચું કહેવાય, નહીં કરો.
લે ભાઈ, તું છોકરા પાર મજા જા ને ભાઈ, હેડમ જા, હેડ જા
તું જા ને ભાઈ,
લે હાથ નહીં અડાડવાનો
જા જા જા, માતા જેવું નહીં કહું, જા હેડ. શું?
આ જા ચાલ.
હા જા હેડ.
લે એક વાર કયું નીકળ આમ.
હશે. લે
હા
આજે યાર મારો બોડીગાર્ડ મને છોડીને નાહી ગયો ને, એટલે પછી મળો તમે જુઓ તને તઈને ભાગી નાખું નહીં તો મારું નામ જગ્ગુ દાદા નહીં.
હા, ન્યા કર. હા જા જા જા.
હા, મારું ચારસો ચરોતર. હા.